ભાઈ મેર.
રસિકભાઈ મેર, એટલે હું જ પોતે મારી પાસેથી લાવ્યા હતા. તો આ બિયારણનું તમે વાવેતર ક્યારે કર્યું હતું?
આ છઠ્ઠા મહિનાની 5 તારીખ.
છઠ્ઠા મહિનાની 5 તારીખે કોરામાં છોપ્યું હતું.
કોરામ છે.
અને આ વર્ષે આપણે વાવણી 14 તારીખને છઠ્ઠા મહિનાની વાવણી થઈ હતી વરસાદ.
14.
તો વરસાદ પહેલા ગણો ને કે આપણે 14 ને 6 એટલે 7 દિવસ થયું. વરસાદ પહેલા 7 દિવસે આ ગુવાર હતો. અને આજે તારીખ છે 27/6/2025, એટલે કુલ દિવસો ગણ્યું તો 52 દિવસો થયા છે. તો 52 દિવસોમાં ખેડૂતો આની શીંગું જોવો તમે. આજ આ કેટલામો વારો છે તમારે?
આ બીજો વારો.
52 દિવસમાં બીજો વારો છે. અને આ શીંગું તમે જોવો, નીચેથી ઠેઠ લગી જોવો, અને દરેક છોડમાં, અને દરેક છોડ જોઈ શકો છો તમે. જો આમાં બધે શીંગું પુષ્કળ આવી ગઈ છે. તમે કહેતા હતા કેમ કે આ અમારી જમીનમાં અમુક સમયથી ગુવાર નતો થયો,
હા, 5-6 વર્ષથી તો ગુવાર થતો નથી.
એનું કારણ શું હતું આમ?